BHAVNAGAR જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલ નુકસાનની સમીક્ષા કરવા મત્સ્ય ઉદ્યોગ પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. BHAVNAGAR જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે BHAVNAGAR સર્કિટ હાઉસ ખાતે મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમંત્રીએ વિવિધ વિભાગો પાસેથી જિલ્લામાં કમોસમી વરસાદ બાદ સર્જાયેલી સ્થિતિનો અહેવાલ મેળવ્યો હતો. આ બેઠકમાં રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ સૂચનો અને જરૂરી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે BHAVNAGAR જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે તાત્કાલિક હાથ ધરી તેનો અહેવાલ સરકારશ્રીને સત્વરે સોંપવામાં આવે. કુદરતી આફતને લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચિંતિત છે. સમગ્ર પરિસ્થિતિ પર તેઓ નજર રાખી રહ્યા છે. કોઈપણ ખેડૂતનો ખેતર સર્વે વર્ગ બાકી ન રહે તે જોવા મંત્રીશ્રીએ ખાસ તાકીદ કરી હતી. આ બેઠક જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર ધવલ પંડ્યા, જિલ્લા અગ્રણી દિવ્યેશભાઈ સોલંકી સહિત પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું પોતે સમજુ, આજે હું પોતે બી મહુવા જવાનો છું અને કાલે પછી સિહોર. એટલે જે જે પ્રયત્ન થાય અને મહુવામાં તો મેં બધા સાથે વાત કરી, આગેવાનો સાથે બી વાત કરી અને આજે 4, 4:30 પછી હું પોતે મહુવા જવાનો છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન.
ભાઈ, માછીમારોને પણ સારું એવું નુકસાન થયું છે, શું કહેશો? આપ ચિંતિત છો આ બાબતે?
જો હું પોતે જાફરાબાદ, રાજુલા અને ઉનાનું પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમ દિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની મૂડી બી રોકી અને જે કામો કરતા હતા એની અંદર તમારાથી જેટલું થાય એટલું કરો અને એમને બધાને સાથ સહકાર આપી અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે.
પરસોત્તમભાઈ, નુકસાન છે તો ખેડૂતોને લોન માફી જે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી રહ્યા
ખેડૂતો માંગ કરી રહ્યા અને સર્વે ચાલુ. હજી 8-9 દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન અમે કરશું.
ઓકે.
Thank you.